આજકાલ લોકોનું જીવન મશીન જેવું બની ગયું છે. તેઓ સતત કામમાં વ્યસ્ત રહે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ વ્યસ્તતા આપણને ક્યાં લઈ જઈ રહી છે? ડિપ્રેશન તરફ. હાલમાં દરેક બીજો વ્યક્તિ ડિપ્રેશનથી પીડાઈ રહ્યો છે, જે તેમના સ્વાસ્થ્યને અસર કરી રહ્યો છે. ડિપ્રેશન વ્યક્તિની વિચારવાની અને સમજવાની ક્ષમતાને અસર કરે છે. તો ચાલો જાણીએ આજના વિડીયોમાં ડિપ્રેશન માટે કેટલાક ઘરગથ્થુ ઉપાયો. આપણે બધા આપણા જીવનમાં કોઈને કોઈ સમયે ઉદાસી અને હતાશા અનુભવીએ છીએ. નિષ્ફળતા, સંઘર્ષ અથવા નુકસાનને કારણે ઉદાસી અનુભવવી એ સામાન્ય બાબત છે. જો કે જો દુઃખ, ઉદાસી, લાચારી અને નિરાશાની લાગણીઓ દિવસો સુધી કે મહિનાઓ સુધી ચાલુ રહે અને એના કારણે વ્યક્તિ પોતાની સામાન્ય દિનચર્યા ચાલુ રાખી શકે નહીં, તો તે ડિપ્રેશન નામની માનસિક બીમારીની નિશાની હોઈ શકે છે. WHO મુજબ વિશ્વભરમાં 300 મિલિયનથી વધુ લોકો આ સ્થિતિથી પીડાય છે અને ભારતમાં આ આંકડો 50 મિલિયનથી વધુ છે, જે ખૂબ જ ગંભીર સમસ્યા છે. ડિપ્રેશન સામાન્ય રીતે કિશોરાવસ્થા દરમિયાન અથવા 30થી 40 વર્ષની વય વચ્ચે શરૂ થાય છે, પરંતુ તે કોઈપણ ઉંમરે થઈ શકે છે. પુરુષો કરતાં સ્ત્રીઓ ડિપ્રેશનથી પીડાય તેવી શક્યતાઓ વધુ હોય છે. માનસિક પરિબળો ઉપરાંત હોર્મોનલ અસંતુલન, ગર્ભાવસ્થા અને આનુવંશિક વિકૃતિઓ પણ ડિપ્રેશનનું કારણ બની શકે છે. લક્ષણોની સંખ્યા અને તીવ્રતાના આધારે ડિપ્રેશનના વિવિધ પ્રકારો હોય છે, જે મધ્યમથી લઈને ગંભીર સુધી હોઈ શકે છે. જુદા જુદા લોકો ડિપ્રેશનના જુદા જુદા લક્ષણો અનુભવે છે, જેમ કે દિવસભર અને ખાસ કરીને સવારે ઉદાસી, લગભગ દરરોજ થાક અને નબળાઈ અનુભવવી, અયોગ્ય કે દોષિત લાગવું, મતલબ કે ગિલ્ટી ફીલ થવું, ધ્યાન કેન્દ્રિત કરવામાં અને નિર્ણય લેવામાં મુશ્કેલી થવી, લગભગ દરરોજ ખૂબ વધારે અથવા ખૂબ ઓછી ઊંઘ આવવી, બધી પ્રવૃત્તિઓ નિસ્તેજ લાગવી, મૃત્યુ અથવા આત્મહત્યાના વારંવાર વિચારો આવવા, બેચેની કે આળસ અનુભવવી, અચાનક વજન વધી જવું કે ઘટી જવું વગેરે લક્ષણો ડિપ્રેશનના છે. જો કોઈ વ્યક્તિમાં આમાંના 5 કે તેથી વધુ લક્ષણો 2 અઠવાડિયા કે તેથી વધુ સમય સુધી રહે, તો તે ડિપ્રેશનથી પીડાઈ રહી છે એમ કહી શકાય. ડિપ્રેશન એક માનસિક સમસ્યા છે, પરંતુ તે દર્દીઓને શારીરિક રીતે પણ અસર કરે છે, જેમ કે થાક, પાતળાપણું અથવા સ્થૂળતા, હૃદય રોગ, માથાનો દુખાવો, અપચો વગેરે. જો ડિપ્રેશનના દર્દીઓના આહાર વિશે વાત કરીએ તો ડિપ્રેશનથી પીડાતા દર્દીએ પુષ્કળ પાણી પીવું જોઈએ અને વધુ ફળો અને શાકભાજી ખાવા જોઈએ, જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય.
વ્યક્તિએ એવો ખોરાક લેવો જોઈએ જેમાં શરીર માટે જરૂરી બધા વિટામિન અને ખનિજો હોય અને પોષક તત્વોથી ભરપૂર ખોરાક હોય. લીલા પાંદડાવાળા શાકભાજી અને મોસમી ફળોનું વધુ સેવન કરવું જોઈએ. બીટમાં વિટામિન, ફોલેટ, યુરાડિન અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો સારી માત્રામાં હોય છે. તે મગજમાં ન્યુરોટ્રાન્સમીટર તરીકે કાર્ય કરે છે, જે ડિપ્રેશન ધરાવતા લોકોમાં મૂડને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. તેથી બીટ ખાવાનું ભૂલશો નહીં. તમારા આહારમાં ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો. તેમાં નોંધપાત્ર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ અને મોનો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે, જે હૃદયરોગ અને ડિપ્રેશનને રોકવામાં મદદ કરી શકે છે. ડિપ્રેશનમાં વધુ પડતું ખાવાનું અને બિન આરોગ્યપ્રદ ખાવાનું મન થયા કરતું હોય છે. ડિપ્રેશનથી પીડાતા લોકોએ શક્ય તેટલું જંક ફૂડ અને વાસી ખાવાનું ટાળવું જોઈએ. તેના બદલે પૌષ્ટિક, સ્વચ્છ અને ઘરે બનાવેલું ભોજન ખાવું જોઈએ. તમારા ભોજન અને સલાડમાં ટામેટાનો ઉપયોગ કરવો જોઈએ. ટામેટામાં લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ડિપ્રેશન સામે લડવામાં મદદ કરે છે. સંશોધન જણાવે છે કે જે લોકો અઠવાડિયામાં 4થી 6 વખત ટામેટા ખાય છે, તેમને ડિપ્રેશન થવાની શક્યતા ઓછી હોય છે. ધૂમ્રપાન, દારૂનું સેવન અથવા કોઈપણ પ્રકારના નશાને સંપૂર્ણપણે ટાળવો જોઈએ. ચા અને કોફી જેવા કેફીનયુક્ત પદાર્થોનું વધુ પડતું સેવન પણ ન કરવું જોઈએ. ડિપ્રેશનથી પીડાતા દર્દીઓએ સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેમાં યોગ્ય આહાર લેવો જોઈએ અને પરિવાર અને મિત્રો સાથે વધુ સમય વિતાવવો જોઈએ. તેમણે પોતાની લાગણીઓ નજીકના મિત્ર સાથે પણ શેર કરવી જોઈએ. ડિપ્રેશનને દૂર કરવા માટે વ્યક્તિએ પોતાની દિનચર્યામાં કસરત, યોગ અને ધ્યાનનો સમાવેશ કરવો જોઈએ. તે મનને શાંત કરે છે અને હોર્મોનલ અસંતુલનને સુધારે છે. વ્યક્તિએ સવારે ઉઠીને ફરવા જવું જોઈએ. ત્યારબાદ તેણે યોગાસન અને પ્રાણાયામ કરવા જોઈએ. ડિપ્રેશનથી પીડાતા લોકોએ ધ્યાનનો અભ્યાસ કરવો જોઈએ. ઘણીવાર ડિપ્રેશનવાળા લોકોને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડે છે, પરંતુ તેમણે શરૂઆતમાં થોડા સમય માટે ધ્યાન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જો કોઈ વ્યક્તિ કોઈ અકસ્માત કે કોઈ ચોક્કસ કારણસર હતાશ થઈ ગઈ હોય, તો તેને આવા કારણો અને સ્થળોથી દૂર રાખવી જોઈએ. ડિપ્રેશનથી પીડિત દર્દીએ કુદરતી અને શાંત સ્થળોની મુલાકાત લેવી જોઈએ અને મધુર સંગીત સાંભળવું જોઈએ અને સકારાત્મક વિચારો ધરાવતા પુસ્તકો પણ વાંચવા જોઈએ. વ્યક્તિએ સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહેવું જોઈએ અને એકલા રહેવાની આદત ટાળવી જોઈએ. કાજુનું સેવન ડિપ્રેશનથી રાહત આપે છે. 4થી 6 કાજુ પીસીને એક કપ દૂધમાં ભેળવીને પીવાથી ડિપ્રેશનની અસર થોડી હદ સુધી ઓછી થઈ શકે છે.
બ્રાહ્મીના સેવનથી પણ ડિપ્રેશનમાં રાહત મળે છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી બ્રાહ્મી અને એક ચમચી અશ્વગંધા પાવડર ભેળવીને દરરોજ તેનું સેવન કરો. એક બાઉલમાં એક ચમચી લીંબુનો રસ, એક ચમચી હળદર પાવડર, એક ચમચી મધ અને 2 કપ પાણી મિક્સ કરીને પીઓ. નિયમિત સેવનથી ડિપ્રેશન દૂર થાય છે. સવારે ખાલી પેટે એક સફરજન ખાઓ. તે ફક્ત તમારા શારીરિક સ્વાસ્થ્યને જ સુધારે છે એવું નથી, પરંતુ તમારા માનસિક સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. ત્યારબાદ 2થી 3 એલચી પીસીને એક ગ્લાસ પાણીમાં ઉકાળો અને પીવો અથવા હર્બલ ટીમાં એલચી ઉમેરીને પીવો. આ બધી તો થઈ ઘરગથ્થુ ઉપચારોની વાતો, પણ વિચારવાનું એ છે કે પરિસ્થિતિ ક્યારે ગંભીર બને કે જ્યારે આપણે ડૉક્ટરને મળવું જોઈએ. તેના વિશે વાત કરીએ તો ક્યારેક કોઈ વ્યક્તિ અકસ્માત કે માનસિક આઘાતને કારણે કામચલાઉ ડિપ્રેશનનો અનુભવ કરી શકે છે અને તે સ્વસ્થ આહાર, જીવનશૈલી અને સામાજિક પ્રવૃત્તિને કારણે લાંબો સમય ટકતું નથી. જો કોઈ વ્યક્તિ 2 કે 3 મહિનાથી વધુ સમય સુધી ડિપ્રેશનનો અનુભવ કરે તો તેણે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને યોગ્ય સારવાર અને મનોવિશ્લેષણ મેળવવું જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.